આ સંસાર પાપોથી ભરેલું છે. માનવ અજાણતા કે જાણતા અનેક પાપ કરે છે. ઈર્ષ્યા, ક્રોધ, લોભ, અહંકાર, પરાયા ધનની લાલસા. પણ શું દરેક પાપનું ફળ નરક જ હોય છે કે કોઈ એવું ગુપ્ત વ્રત છે જે અજાણ્યે પણ મનુષ્યને પાપોથી મુક્ત કરી દે છે? આજના વિડીયોમાં આપણે જાણીશું Shattila Ekadashi વ્રત કથા, જેનું મહાત્મ્ય દેવતાઓને પણ પૂર્ણ રૂપે જાણીતું નથી. એક સમયે મહાન તપસ્વી દાલભ્ય ઋષિએ પુલસ્ત્ય ઋષિને નમ્રતાથી પ્રશ્ન પૂછ્યો, હે મહારાજ, પૃથ્વી પર મનુષ્ય બ્રહ્મહત્યા જેવા મહાપાપ કરે છે, ચોરી કરે છે, બીજાની ઉન્નતિ જોઈ ઈર્ષ્યા કરે છે અને અનેક વ્યસનોમાં ફસાયેલો રહે છે, છતાં પણ ઘણા લોકો નરકમાં નથી જતા. આનું કારણ શું છે? પુલસ્ત્ય ઋષિ કહે છે, હે મહાભાગા, તમે અત્યંત ગૂઢ પ્રશ્ન કર્યો છે. આ રહસ્ય બ્રહ્મા, વિષ્ણુ, મહેશ અને ઇન્દ્રને પણ સંપૂર્ણ રીતે જાણીતું નથી, પણ લોક કલ્યાણ માટે હું તને આ રહસ્ય જણાવું છું. માઘ માસમાં શરૂ થતાં જ મનુષ્યે સ્નાન કરીને શુદ્ધ રહેવું, ઇન્દ્રિયો પર સંયમ રાખવો, કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર, ઈર્ષ્યા અને દ્વેષનો ત્યાગ કરવો, ભગવાન શ્રી હરિ વિષ્ણુનું સ્મરણ કરવું. પુષ્ય નક્ષત્રમાં ગોવર, કપાસ અને તલ ભેળવીને કંડા બનાવી અને એ કંડાથી 108 વખત હવન કરવો અત્યંત પુણ્યદાયક છે. એકાદશીની વ્રતવિધિ કંઈક આ પ્રકારે છે. મૂળ નક્ષત્ર અને એકાદશી તિથિ આવે ત્યારે સ્નાન કરીને ભગવાન વિષ્ણુની પૂજા, એકાદશી વ્રત ધારણ, રાત્રે જાગરણ. દ્વાદશીના દિવસે ધૂપ, દીપ, નૈવેદ્ય, ખીચડીનો ભોગ, પેઠા, નાળિયેર, સીતાફળ અથવા સુપારીનો અર્ઘ્ય. સ્તુતિ કંઈક આ પ્રકારે છે. હે દીનબંધુ, હે પુંડરીકાક્ષ, હે જગતપતિ, હે વિશ્વભાવન, લક્ષ્મીજી સહિત આ તુચ્છ અર્ઘ્ય સ્વીકારો. તલદાનનું મહાત્મ્ય આ દિવસે ઘણું વધારે હોય છે. બ્રાહ્મણને પાણીથી ભરેલો ઘડો, શ્યામા ગાય, તલપાત્ર દાન કરવું શ્રેષ્ઠ છે. જેટલા તલ દાન કરાય એટલા હજાર વર્ષ સ્વર્ગવાસ મળે છે. તલના છ પ્રકાર ષટતિલા: તિલ સ્નાન, તિલ ઉપટન, તિલ હવન, તિલ તર્પણ, તિલ ભોજન, તિલ દાન. આ છ કારણોસર તેને Shattila Ekadashi કહેવાય છે. બ્રાહ્મણીની પ્રેરણાદાયક કથા કંઈક આ પ્રકારે છે. ભગવાન વિષ્ણુ નારદજીને કહે છે, પ્રાચીન કાળમાં એક બ્રાહ્મણી હતી જે હંમેશા વ્રત કરતી, પણ ક્યારેક અન્નદાન કરતી ન હતી. ભગવાન વિષ્ણુ ભિક્ષુક રૂપે આવ્યા અને તેણે માત્ર માટીનો ઢેલો દાનમાં આપ્યો. સ્વર્ગમાં તેને સુંદર મહેલ મળ્યું, પણ અન્નનો અભાવ રહ્યો.
દેવ સ્ત્રીઓ પાસેથી જ્યારે તેણે ષટતિલા એકાદશીનું મહાત્મ્ય સાંભળ્યું અને વ્રત કર્યું, તે રૂપવતી બની. ઘર અન્ન ધનથી ભરાઈ ગયું અને ભગવાનની કૃપા પ્રાપ્ત થઈ. માત્ર વ્રત પૂરતું નથી, દાન વિના ભક્તિ અધૂરી છે. Shattila Ekadashi વ્રત દરિદ્રતા દૂર કરે છે, દુર્ભાગ્ય નાશ કરે છે અને અંતે મોક્ષ આપે છે. જો તમને આ કથા પસંદ આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. ઓમ નમો નારાયણ. ધન્યવાદ.